In this video we will learn, આ વિડીયોની અંદર આપણે કેન્દ્ર O ત્રિજ્યા R, કેન્દ્ર O ત્રિજ્યા R દોરીશું, એટલે કોઈ પણ વર્તુળ દોરીશું જેની યોગ્ય ત્રિજ્યા લઈ શકાય. તો હું મારા વર્તુળથી યોગ્ય ત્રિજ્યા લઈને વર્તુળ પાડીશ. ઓકે, હવે આની અંદર બીજી વસ્તુ કીધી છે કે આ જે વર્તુળ છે તેની અંદર PQ વ્યાસ છે. વ્યાસ એટલે એવી રેખાખંડ કે જેના બંને છેડા વર્તુળ પર હોય અને કેન્દ્રમાંથી પસાર થતી હોય. એટલે મેં કેવી રેખા પાડી દીધી કે જેના બંને છેડા વર્તુળ પર હોય અને કેન્દ્રમાંથી પસાર થતી હોય. ઓકે, આ આકૃતિ પેજની બરાબર વચ્ચે પાડજો કારણ કે સ્પેસ ઘટવાની સંભાવના છે. ઓકે, હવે અહીંયા PQ વ્યાસ છે એવું કીધું છે, એટલે હું PQ વ્યાસનું નામ આપી દઈશ તો P and Q, P Q. હવે બીજી કન્ડિશન એને આપી છે કે A dash P dash Q અને P dash Q dash B થાય તેવા બે બિંદુઓ A અને B A PQ પર છે. ઓકે, તો આની પર આપણે બીજા બિંદુ લઈ લઈએ કે જેનાથી A dash P dash Q થાય. A dash P dash Q, એટલે અહીંયા હું નામ આપી દઈશ A. થઈ ગયું A dash P dash Q, એટલે કે એ પી યુ, સેન્ટરનું નામ નહીં જોવાનું, ઓ છે, A dash P dash Q. અને બીજું એને કીધું છે P dash Q dash B, P dash Q dash B, અને આપી દઉં બી. અને મિસ્ટેક ન થાય એની માટે હું બધા ડોટ આપી દઉં, ડોટ એટલે આ એ પોઈન્ટ, આ બી પોઈન્ટ, અને સેન્ટરનું નામ હજુ મેં આપ્યું નથી, એને હું ઓ નામ આપી દઉં. ઓકે, સો આટલું થયું. હવે એ અને બી એ PQ પર છે. સેન્ટરો રેડિયસ આર ને એ અને બી માંથી સ્પર્શકો દોરો, એટલે કે આ વર્તુળ વચ્ચેનું જે વર્તુળ છે એના પર સ્પર્શકો દોરવાના છે. અને શેનાથી દોરવાના છે? તો એ અને બી પરથી અનુક્રમે દોરવાના છે. ઓકે, તો એ અને બી પરથી દોરવાના છે તો એ અને બી નો દ્વિભાજક જોશે. ઓકે, આટલું સ્ટ્રેચ કરો અને એ ઓ નો દ્વિભાજક શોધો, એ ઓ નો દ્વિભાજક શોધો. અને એ શોધવા માટે નીચે બી આર્ક બનાવીશ, પછી એ જ વસ્તુ ઉપર રાખીને કરીશું. ઉપર રાખીને બી આપણે ઉપર નીચે આર્ક બનાવીશું.
અને પછી સીધી રેખાખંડ બનાવીશું. આ જે બિંદુ છે વર્તુળની અંદર અને વર્તુળની બહાર ગમે ત્યાં હોઈ શકે છે. અને આ પી જે છે તે અહીંયાથી થોડું ખસાઈ લઈએ, because A P બિંદુ અહીંયા છે. યસ, અને અહીંયા આપણે નામ આપીશું એમ. સેમ થિંગ અહીંયા કરો, BO, બંને તરફ આર્ક બનાવો. હવે O ઉપર રાખો, બંને તરફ આર્ક બનાવો. ઓકે, નાવ બંનેને કનેક્ટિંગ એક રેખાખંડ બનાવી દો. ઓકે, હવે કેન્દ્ર N, અહીંયા નામ આવશે N. આ જે Q છે એ અહીંયા છે, P છે તે અહીંયા છે, મિક્સ ના થઈ જાય એટલે કરીએ. Now this is N. હવે વર્તુળને N NB જેટલું ખેંચીને વર્તુળ બનાવીએ. વર્તુળને N, કેન્દ્ર N અને NB જેટલી ત્રિજ્યા લઈને વર્તુળ બનાવીએ. ઓકે, એ જ રીતે પેલી તરફ જતા રહીએ, કેન્દ્ર M MA આટલું ખેંચીને બીજું વર્તુળ બનાવીએ. રાઈટ, ઓકે, અને પછી અહીંયા ચાર પોઈન્ટ્સ આપી દઈએ. અહીંયા હું આપીશ X, Y, S, T. અને હવે હું વર્તુળના સ્પર્શક બનાવીશ. તો એ માંથી સ્પર્શક બનાવું છું, રાઈટ, આ એ માંથી સ્પર્શક બનાવું છું તો એ એક્સ અને એ વાય. એ જ રીતે બી માંથી સ્પર્શક બનાવું છું જે એસમાં ટચ કરે છે, તો બી એસ અને B T. તો આ રીતે આપણે રચના પૂરી કરી. હવે રચનાના મુદ્દા જોઈએ. સેન્ટર રેડિયસ આર દોર્યું, PQ વ્યાસ લીધો, એ અને બી લીધા જેથી A dash P dash B અને P dash Q dash B થાય. ઓ એ એટલે કે આ ઓ એ એનો લંબ દ્વિભાજક બનાવ્યો, ઓ બી નો લંબ દ્વિભાજક બનાવ્યો, રાઈટ? ઓ એ અને ઓ બી ના લંબ દ્વિભાજક અનુક્રમે આપણે બનાવ્યા. ઓકે, અને એ ઓ એ અને ઓ બી ના લંબ દ્વિભાજક બનાવીને જે વર્તુળ બનાવ્યું તે એક્સ વાયમાં અને એચ ટીમાં છેદે છે. છેલ્લે B S, B T, A X, A Y ચાર કિરણો બનાવ્યા જે સ્પર્શકો છે. તો આ રચના આમ અઘરી છે, આમ છતાં તમે ધ્યાનથી જોશો તો definitely you will understand. So thanks for watching this video. Next વિડીયોની અંદર આપણે નેક્સ્ટ Construction જોઈશું. Thanks for watching.